પોરબંદરમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા નિરમા કંપની ખાતે એક મહત્વપૂર્ણ પર્યાવરણીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોજબરોજના જીવનમાં થતો પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડીને પર્યાવરણને કઈ રીતે બચાવી શકાય તેનું મહત્વનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કંપનીના એન્વાયરમેન્ટ એન્જિનિયર હર્ષ ભાવસારે પર્યાવરણ દિવસની વિસ્તૃત માહિતી આપીને પ્લાસ્ટિકથી આરોગ્ય સંબંધિત થતા નુકસાન અંગે માર્ગદર્શન આપ્યું હતું અને તેને અટકાવવા માટેના અસરકારક પગલાંની પણ ચર્ચા કરી હતી. જીવન જરૂરી ચીજવસ્તુઓ લેવા માટે કાપડની થેલીનો ઉપયોગ કરવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો.
ગુડ આફ્ટરનૂન. મારું નામ હર્ષ ભાવસાર છે અને હું આ સૌરાષ્ટ્ર કેમિકલ ડિવિઝન ઓફ નિરમા લિમિટેડમાં એન્વાયરમેન્ટ એન્જિનિયર તરીકે જોબ કરું છું. અને આજે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે જે સેલિબ્રેટ કરવાનો છે 5th જૂને, એની જે 2 વીકની જે પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે. યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ તરફથી આ સેલિબ્રેટ કરવામાં આવે છે. એ ગ્લોબલ ઓર્ગેનાઇઝર છે અને આ વખતે જે સાઉથ કોરિયા છે એણે આ હોસ્ટ કરેલી છે અને એની જે ઇવેન્ટ છે એની થીમનું નામ છે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન્સ. અને આ થીમ ઉપર અમે આજે સેમિનાર ઓર્ગેનાઇઝ કર્યો હતો સૌરાષ્ટ્ર કેમિકલમાં અને જીપીસીબીના સહયોગથી અમે આ સેમિનાર કર્યો હતો. અને એમાં જે નિરમાનો સ્ટાફ છે, કલેક્ટર ઓફિસથી સ્ટાફ આવ્યો હતો, પછી જીપીસીબીનો સ્ટાફ છે, એ લોકો પ્રેઝન્ટ રહ્યા હતા. અને એની સામે જે પ્લાસ્ટિક પોલ્યુશન આપણે ઓછું કરી શકીએ એના માટે અવેરનેસનો પ્રોગ્રામ રાખ્યો હતો. અને સિંગલ યુઝ પ્લાસ્ટિક્સ પર તો બેન કરી દીધેલું છે government એ અને એ યુઝ ના કરીએ અને પ્લાસ્ટિકનો મિનિમમ યુઝ કરી શકીએ એવો આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ જે સિંગલ યુઝ પ્લાસ્ટિક્સ પર government એ પ્રતિબંધ મૂકેલો છે, એના ઉપર અહીંયા જે બેઠેલી હતી નિરમાનો સ્ટાફ હતો, એને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી અને સિંગલ યુઝ પ્લાસ્ટિક પર એ લોકો યુઝ ના કરે અને જે યુઝ કરે એ પ્રોપરલી ડિસ્પોઝ કરે, એનો પ્રોપરલી રિસાયકલ કરી શકે એવું જ મટીરિયલ યુઝ કરે અને એવી લોકોએ જાતે પ્રતિજ્ઞા લીધી હતી અને જાતે પહેલ કરી હતી. અને હું પણ આ પ્રોગ્રામમાં બધાને જાહેર કરી હતું કે ભાઈ, પ્લાસ્ટિકનો જેમ બને એમ રિડ્યુસ કરી શકે. Thank you.